ઠાકોરજી એક મંડળ બનાવ્યું, આપણે એક સરસ મંડળી બનાવીએ, એનું નામ રહેશે ચૌર્ય મંડળ. દાઉ ભૈયા એના અધ્યક્ષ, મધુમંગલ પ્રચાર મંત્રી અને શ્રીદામા એનો કોષાધ્યક્ષ અને હું એનો સર્વાધ્યક્ષ પ્રમુખ રહીશ. મંડળની પ્રવૃત્તિ કઈ? તો કે આપણા જાસૂસોને તપાસ કરવા મોકલવાના, કોણે કોણે દૂધ, દહીં, ગોરસ બધું સંતાડીને રાખ્યું છે. મંડળના કોઈ નીતિ નિયમો, આપણે બધાએ હળી મળીને સાથે રહેવાનું, એકલા નહીં જવાનું. જે મળે એ હળી મળીને ખાવાનું, માખણ મળે તો માખણ અને માર મળે તો માર. ઉદ્ઘાટન ક્યારે કરવું છે? નજીકના કોઈ સગા હોય તો માર ખાવાની સંભાવના ઓછી રહે. દૂરના એક સગા માસી ત્યાં નજીકમાં રહેતા હતા, ઘરમાં એકલા હતા, દરેક પ્રકારની અનુકૂળતા હતી. સખાઓને બહાર ઊભા રાખી પ્રભુ અંદર પધાર્યા. માસી ક્યાંક બહાર જવાની તૈયારી કરી રહ્યા છે. અરે લાલા, બહુ સમયસર આવ્યો, હમણાં તાજું તાજું માખણ વલોવીને રાખ્યું છે, આ દૂધના ને દહીંના માટલા ભરેલા છે, સાંકળ બરાબર કમાડમાં વસાતી નથી, થોડી વાર બેઠા રહીને ઘર સંભાળને, ઘરનું ધ્યાન રાખને, હમણાં થોડી વારમાં બહાર જઈને મારું કામ પતાવીને આવું. માસી તમે જરાય ચિંતા ના કરો, બહાર જઈને તમે તમારું કામ પતાવો, ઘરમાં રહીને હું મારું કામ પતાવું. માસી ગયા બહાર, સખાઓને બોલાવ્યા, માખણો રોગ્યા, માટલાઓ બધા ઊંધા વાળી દીધા, માખણવાળો હાથ કોઈ સખાના મોઢા પર ફેરવી દીધો, આખું ઘર રેલમ છેલમ કરી નાખ્યું. માસી બહારથી આવ્યા, જોયું તો આખું ઘર દૂધ દહીંથી ભરેલું. પ્રભુના મુખ પર માખણ જોયું, સમજતા વાર ન લાગી, ઠપકો આપ્યો, અરે કનૈયા, તારા ઘરમાં શું માખણ ખાવાનું નથી? ચોરી ચૂપકેથી બીજાને ત્યાં આવી રીતના આવીને ખાય છે. એવા ભોળા બની ગયા. શું કહું માસી, મારા ઘરે તો પુષ્કળ છે, પણ તારા ઘરના માખણમાં જે મીઠાશ છે ને એવી મારા ઘરના માખણમાં નથી. અને માસીબા તો ફૂલાઈને ફાળકો થઈ ગયા. વાંધો નહીં બેટા, રોજ આવજે, દરરોજ જેટલું ખાવું એટલું ખાજે. અહીં તો સફળતા મળી, પણ દરરોજ કોઈને કોઈ ગોપીના ઘરે પ્રભુ માખણ ચોરી કરવા પધારે. ગોપીઓ ફરિયાદ કરે, માં કોઈનું સાંભળે નહીં. મૈયા કે વારંવાર, માખન કી ચોરી છોડ કનૈયા, મેં સમજાવું તોય નવલખ ધેનુ બાબા નંદઘર દૂજે, નિત નયો માખણ હોય.
9-9 લાખ ગાયો અહીંયા આંગણામાં બંધાય છે, આટલી ગાયો આપણે ત્યાં છે. આ વારે ઘડીએ શું માખણની ચોરીઓ કરવા જાય છે? છોડા બધું. બરસાને તેરી આઈ સગાઈ નિત નહીં ચર્ચા હોય, બડે ઘરન કી રાજકુમારી નામ ધરુંગી તોય. આ બરસાનાથી પેલા વ્રજભાનજીની દીકરીનું માગું તારા માટે આવ્યું છે, ખબર પડશે ને તું ચોરીઓ કરે છે તો કોઈ દીકરી નહીં આપે, બેટા છોડી દે બધું. મૈયા મોરી મેં નહીં માખન ખાયો, ભોર ભયો ગવન કે સંગ મેં મધુવન મોએ પઠાયો, ચાર પ્રહર બંસી બટ ભટક્યો સાંજ પરે ઘરે. સવારથી તો તું મને વાછરડા ચરવા મોકલી દેશે, ક્યારેક મધુવન ને ક્યારેક સંકેતવન ને, ચારે બાજુ સવારથી તો ભટકતો, ક્યાં મૈયા મારી પાસે સમય છે કે હું કોઈના ઘરે ચોરી કરવા જાઉં? આ ગોપીઓ ખોટી રાવ કરે છે. મૈયા બાલ સબન સે છોટા સીકો કિસ વિધ પાયો, ગ્વાલ બાલ સબ બેર પરે હૈ બરબસ મુખ લપટાયો. આ બધા છે ને મારાથી ઈર્ષા કરે છે એટલે ખોટી રાવ કરે છે. હું તો કેટલો નાનકડો છું, બધા કરતા નાનો છું, મારો હાથ કઈ રીતે ઉપર પહોંચે ભૈયા? ને એક પ્રશ્ન થાય, પ્રભુ આ માખણની ચોરી કરવા કેમ પધારે? શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, માખણ એ કોમળ મનનું પ્રતીક છે. પ્રભુ વ્રજભક્તોના ઘરે મનરૂપી માખણની ચોરી કરે છે. આ બધી લીલાઓ દ્વારા વ્રજભક્તોના ચિત્તનો નિરોધ ઠાકોરજીએ પોતાના સ્વરૂપમાં કર્યો છે. ગોપીઓનું સમગ્ર અસ્તિત્વ, એમનું જીવન કૃષ્ણમય બની ગયું છે. કૃષ્ણ સિવાય બીજો કોઈ વિચાર એમના મનમાં નથી. પેલી સાંકરીખોરના માર્ગથી ગોરસ વેચવા જતી હોય ને તો માર્ગમાં રસ્તો રોકીને દાણ માગે, પાલવ પકડે, ક્યારેક મટકી ઢોળી નાખે, ક્યારેક ફોડી નાખે, ક્યારેક માખણ અરોગે. આ મટકી શું છે? આ મનરૂપી મટકી છે. ખાલીખમ હોય ને, જે ભાવથી શૂન્ય છે, જેમાં પ્રેમ નથી, ભાવ નથી, એવી મટકીને ઠાકોરજી ફોડી નાખે. અધકચરી હોય, આજે ભાવ ઉછાળા મારતો હોય, કાલે પાછો અભાવ આવે ને ઠાકોરજી ઢોળી નાખે. પણ મેરી ભરી મટુકિયા લે ગયો રી. જે ભાવથી ને પ્રેમથી ભરેલી મટકી છે ને, એને ઠાકોરજી પોતાની સાથે લઈ જાય ને રોગે. અને જો ગોપીઓ મથુરામાં જાય છે ગોરસ વેચવા, પણ શું વેચી આવે છે? વિક્રેતુ કામાત કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહ વશાદ વોચત ગોવિંદ દામોદર માધવેતી. અરે કોઈ ગોવિંદ લો, અરે કોઈ દામોદર લો, અરે કોઈ માધવ ખરીદો, ઘેર ઘેર કૃષ્ણને વેચી આવે છે.
એવું જીવન કૃષ્ણમય બન્યું છે. હમણાં આવશે, આવતો જશે, ઘરમાં સંતાઈને તો નહીં બેઠો હોય, હમણાં બારીમાંથી કૂદીને આવશે, હમણાં માટલા ઊંધા વાળી દેશે. સતત કૃષ્ણનો વિચાર મનમાં આવે છે. એવો નિરોધ પ્રભુમાં થયો છે. બીજો એક પ્રશ્ન થાય કે આપણે તો લૌકિકમાં આકંઠ ડૂબેલા છે, આપણે તો આપણું મન પ્રભુને અર્પણ કરી શકતા નથી, અને સામે ચાલીને ઠાકોરજી મનરૂપી માખણની ચોરી કરવા પધારે છે તો ગોપીઓ ના કેમ કહે છે? શ્રી મહાપ્રભુજી કે આ ગોપીઓ ના કહેશેનું કારણ, ગોપીઓ કહે છે પ્રભુ અમારું મનરૂપી માખણ આપને લાયક નથી, એમાં કામ, ક્રોધ, લોભ રૂપી અનેક દૂષણો રહેલા છે, એનો સ્વીકાર ન કરો. કૃષ્ણ કહે છે અરે ગોપી, તારું મન શુદ્ધ થાય, પવિત્ર થાય પછી સ્વીકારવું એ તો મર્યાદા છે, પણ જેવી છે તું એવા તારા ભાવોને સ્વીકારો એ તો પુષ્ટિ છે. અને ગોપીઓ તો ખાલી દેખાવ માટે ના પાડે છે, એમને તો ઘેર બેઠા નિત્ય પ્રભુની લીલાનું સુખ મળે છે. પ્રસંગ આવે છે કે ઠાકોરજી માખણ ચોરી કરીને પધારે, પછી ગોપી પોતાની બધી સખીઓને બોલાવે, પ્રભુનું અધરામૃત બધાને વાંટે અને ઠાકોરજી આજે કઈ રીતે લીલા કરી અને પોતાને સુખ આપ્યું એનો સત્સંગ પોતાની સખીઓ સાથે કરે. મનથી તો દરેક ગોપી ઠાકોરજીને વિનંતી કરે, કાનુડા તો આવતો રે જે માખણ ખાવા રે, ઘર છે મારું ગોકુલ જેવું ગમશે તને રે.